નમસ્કાર મિત્રો, BLO H2H સર્વેની એન્ટ્રી આપણે બીએલઓ એપમાં કેવી રીતે કરીશું એના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે બીએલઓ એપ આપણા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરવાની છે. એના માટે આપણે પ્લે સ્ટોરમાં જઈશું અને ત્યાં બીએલઓ એપ લખી અને સર્ચ કરશું એટલે આ પ્રકારે બીએલઓ એપ આવી જશે. એને તમારે મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી લેવાની છે. ઇન્સ્ટોલ થઈ ગયા બાદ સૌથી પહેલી પ્રોસેસ આપણે લોગિન કરવાનું છે. તો લોગિન કરવા માટે તમારો જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર અહીંયા લખવાનો છે. પાસવર્ડની અંદર પણ તમારે મોબાઈલ નંબર લખી અને રિક્વેસ્ટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું, જેથી તમારા મોબાઈલ પર એક ઓટીપી આવી જશે. આ ઓટીપી તમારે અહીંયા એન્ટર કરવાનો છે. ઓટીપી લખી લીધા બાદ વેરીફાઈ ઉપર ક્લિક કરશો તો આ પ્રકારનું એક ડેશબોર્ડ એપ્લિકેશનની અંદર ઓપન થઈ જશે. હવે લોગિન થઈ ગયું છે. ત્યાર પછી આપણે આપણી એપ્લિકેશનમાં આપણા જે મતદાન વિભાગનો ડેટા છે એ સિંક્રોનાઇઝ કરવાનો છે. તો એના માટે એપ્લિકેશનમાં ડાબી બાજુ જે ત્રણ લાઇન અહીંયા બતાવે છે એના ઉપર આપણે ક્લિક કરીશું. તો ક્લિક કર્યા પછી અહીંયા નવો એક ઓપ્શન તમને બતાવશે, ઇલેક્ટોરલ ડેટા સિંક્રોનાઇઝનો એક ઓપ્શન છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એટલે ઓટોમેટિક આપણા જે ભાગ નંબર છે એના તમામ મતદારોનો ડેટા એપ્લિકેશનમાં આવી જશે. તો આ રીતે સિંક્રોનાઇઝ કરવું જરૂરી છે. ત્યાર પછી અહીંયા આપણને બે મેનુ બતાવે છે, ઓનલાઈન અને ઓફલાઈન, જે આપણે ત્રણ લાઇન ઉપર ક્લિક કર્યું હતું ત્યાં. તો ઓનલાઈન અને ઓફલાઈન બે મેનુ પૈકી આપણે ઓફલાઈન ઉપર ક્લિક કરવાનું છે, એટલે આ પ્રકારે બ્લુ કલરમાં તમને બતાવશે. તો ઓફલાઈન સિલેક્ટ કરી લેવાનું અને ત્યાર પછી અહીંયા જે ત્રણ મેનુ છે એના ઉપર synchronize now, synchronize now, synchronize now, એક પછી એક આપણે એને સિંક્રોનાઇઝ કરી લેવાના રહેશે. ત્યાર પછી આગળની પ્રોસેસમાં જોઈએ તો હવે સંપૂર્ણ એપ્લિકેશનની પ્રોસેસ થઈ ગઈ છે. ત્યાર પછી હાઉસ ટુ હાઉસ સર્વેનું વેરિફિકેશન કરવાનું છે. તો એ આપણે કેવી રીતે કરીશું? તો અહીંયા એપ્લિકેશનમાં મેનુ તમે ઓપન કરશો તો H2H સર્વેનું એક મેનુ અહીંયા તમને બતાવશે. એની અંદર આપણે જવાનું છે અને ત્યાં તમામ જે મતદારો છે એમના ઘર નંબર વાઇઝ અહીંયા ક્રમ મુજબ તમામ મતદારોનું તમને આ રીતે લિસ્ટ બતાવશે, સંખ્યા બતાવશે. હવે એમાં એડ પોપઅપ સેન્સસ ઉપર ક્લિક કરવાનું છે. આ રીતે અહીંયા જે પ્લસ બટન કરી અને એડ પોપઅપ સેન્સસ ઉપર લખેલું છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે આ પ્રકારે એ જે મતદારો છે એમનો અહીંયા ડેટા ખુલશે. એમાં તમારે દરેક ઘરમાં કુલ કેટલા સભ્યો રહે છે એની સંખ્યા લખવાની છે. મેલ કેટલા, ફિમેલ કેટલા અને થર્ડ જેન્ડર કેટલા છે. અહીંયા જાતિવાર સંખ્યા તમારે દાખલ કરવાની છે અને છેલ્લે સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા જે બ્લુ કલરમાં તમને સબમિટનો ઓપ્શન દેખાય છે એના ઉપર સબમિટ કરવાનું છે.
તો સબમિટ કરશો ત્યાર પછી વ્યૂ ફેમિલી મેમ્બર્સ ઉપર ક્લિક કરવાનું છે. બાજુમાં જ વ્યૂ ફેમિલી મેમ્બર્સ લખેલું છે, એના ઉપર ક્લિક કરશું એટલે આ પ્રકારે મેનુ ખુલશે, જ્યાં તમને ઘરના મુખ્ય વ્યક્તિનું નામ બતાવશે અને એની ડિટેલ આવશે. તો એ નામ ઉપર પણ આપણે તમારે ક્લિક કરવાનું છે. એના નામ ઉપર ક્લિક કરશો એટલે એ મતદારની તમામે તમામ વિગત તમને આ પ્રકારે એના ફોટો સાથેની અહીંયા જોવા મળશે. તો ફોટો બરાબર છે, જો ઓકે હોય તો કરેક્ટ ઉપર ક્લિક કરવાનું છે. ઘર નંબર બરાબર છે તો સેમ ઉપર ક્લિક કરવાનું છે, એટલે સાચી વિગત છે એ એના ઉપર ટિકમાર્ક કરી લીધા પછી ત્યાર પછી જો ફોટો બરાબર ન હોય તો ઇનકરેક્ટ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા કરેક્ટ અને ઇનકરેક્ટ બે ઓપ્શન છે. ઇનકરેક્ટ ઉપર ક્લિક કરવાનું છે અને જો ઘર નંબર પણ સાચો ન હોય તો ઇનકરેક્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. આટલું કરશો એટલે જે ત્યાર પછી મતદાર કેટલા સમયથી તે સ્થળ ઉપર રહે છે, તો અહીંયા વર્ષ લખવાનું છે. તમારે 1990થી કે 2002થી, 2005, 2010, જે વર્ષથી રહેતા હોય એ વર્ષ અહીંયા લખવાનું છે. અને સરનામાની વિગત સાચી હોય તો સેમ લખવાનું છે અને જો સાચી ન હોય તો not same, એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી જો મતદાર વિકલાંગ છે કે નહીં, પીડબ્લ્યુડીનો જે ઓપ્શન છે એમાં જો મતદાર વિકલાંગ ન હોય તો નો સિલેક્ટ કરવાનું અને ત્યાર પછી વેરીફાઈ એન્ડ લિંકેડ ઉપર તમારે ક્લિક કરવાનું છે. છેલ્લે વેરીફાઈ એન્ડ લિંકેડ ઉપર ક્લિક કરવું. હવે જો ખોટો આધાર લિંક થયેલ હોય અને ન થયેલો હોય તો બીજા નંબરનો વિકલ્પ પસંદ કરવાનો છે. એટલે કે રોંગ, ખોટો આધાર કાર્ડ છે અથવા તો લિંક થયેલ નથી તો બીજા નંબરનો, વેરીફાઈ એન્ડ લિંકેડ ઉપર ક્લિક કરવાનું નથી. જો આધાર કાર્ડ સાચું હોય તો જ વેરીફાઈ એન્ડ લિંકેડ અને આધાર કાર્ડ સાચું ન હોય અથવા ન નાખેલું હોય તો બીજા નંબરનો વિકલ્પ પસંદ કરી અને સબમિટ કરવાનું છે. ત્યાર પછી તમામ વિગતો સાચી હોય તો ફિલ્ડમાં સેમ કરેક્ટ ઉપર ક્લિક કરવાનું છે અને જો તમામ વિગતો સાચી હોય તો સિલેક્ટ કરવાનું, અહીંયા પણ યસ અને રિમાર્ક્સમાં ઓકે લખવાનું છે. ત્યારબાદ પ્રિવ્યૂ બટન પર ક્લિક કરવાનું છે. એટલે પ્રિવ્યૂ કરશો તો મતદારની બધી વિગત તમને એક જ લાઇનમાં જોવા મળશે. જો ભૂલ હોય કોઈ તો મતદારનું વેરિફિકેશન કર્યા બાદ તરત જ તે મતદારનું ફોર્મ 8 ભરી દેવાનું છે. જો એના નામમાં, ફોટામાં કોઈ પણ ભૂલ હોય, ફોટો સુધારવો હોય તો ફોર્મ નંબર 8 ભરવાનું છે એનું, અને જો વિગત ઓકે હોય તો ફોર્મ નંબર 8 ભરવાનું નથી. જો મરણ થયેલું હોય તો અહીંયા એક્સપાયરેડ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી ફિલ ફોર્મ 7 નંબર, એટલે મરણ થયેલું હોય તો 7 નંબર ભરવાનું છે. જો સ્થળાંતર થઈ ગયેલા હોય તો શિફ્ટેડ સિલેક્ટ કરવાનું છે અને શિફ્ટેડ સિલેક્ટ કર્યા પછી પણ 7 નંબરનું ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ જોઈએ તો મતદારનું નામ બે વાર યાદીમાં નોંધાયેલ હોય તો રિપીટેડ લખવાનું છે અને ફોર્મ નંબર 7 ભરવાનું છે. તો આ રીતે 7 નંબર ભરવાનું. મરણ થયેલ હોય, શિફ્ટ થઈ ગયા હોય કે બીજી વાર નોંધાઈ હોય તો આ વિગતો ભરી અને તમારે સબમિટ કરવાનું રહેશે અને ફોર્મ નંબર 7 પણ ભરવાનું રહેશે. જે તે ઘર નંબરમાં ભવિષ્યમાં નોંધાયેલા જે મતદારો છે એ ઉમેરવા માટે અહીંયા સ્ટેટમેન્ટ 3 ઉપર ક્લિક કરવાનું છે. એટલે સ્ટેટમેન્ટ 3 ઉપર તમે ક્લિક કરશો તો એક નવું ફોર્મ અહીંયા ઓપન થાય છે. ત્યાં ક્રમ નંબર દાખલ કરો અને કુલ 2 સભ્યો છે એટલે ત્રીજું આવશે, તો અહીંયા 3 નંબરના સભ્યનું અહીંયા નંબર, કયા ક્રમમાં તમે સભ્ય એડ કરવા માગો છો, 3, 4, 5, એ તમારે લખી અને પ્રિવ્યૂ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ નામ, અટક, સંબંધીનું નામ, સંબંધનો પ્રકાર લખવો, પુરુષ, સ્ત્રી પસંદ કરો અને જન્મ તારીખ પણ લખવાની છે. મતલબ કે ફોર્મમાં માગ્યા મુજબની તમામ વિગત તમારે અહીંયા ભરવાની છે. વિકલાંગ હોય તો યસ, ના હોય તો ના. આધાર કાર્ડ નંબર લખવાનો, મોબાઈલ નંબર, કેટલા સમયથી રહે છે, જ્યાં દાખલ કરવાનો હોય ત્યાં એનો અહીંયા ભાગ નંબર, પાર્ટ નંબરને સિલેક્ટ કરવાનું અને છેલ્લે પ્રિવ્યૂ ઉપર ક્લિક કરવાનું છે. હવે બીએલઓ રજિસ્ટર ઉપર ક્લિક કરવાનું, એટલે બીએલઓ રજિસ્ટરનો જે આપણને અલગથી એક ઓપ્શન મળે છે એની અંદર ત્યાં સ્ટેટમેન્ટ 1, 5, 6, H2H survey status અને H2H draft list દેખાશે. તો આ પ્રકારે તમને દેખાય, એમાં સ્ટેટમેન્ટ 1 ઉપર ક્લિક કરવાનું છે. તો આ પ્રકારનો ડેટા જોવા મળશે. તેમાં H2H ઘર નંબર વાઇઝ કેટલા મતદારોની એન્ટ્રી મુજબ સ્ટેટમેન્ટ 1 દેખાશે, વય મુજબ મતદારોની સંખ્યા પણ તમે અહીંયા જોઈ શકો છો. ત્યાર પછી સ્ટેટમેન્ટ 5 ઉપર ક્લિક કરી અને gender ratio, EP ratio, age wise મતદારોની રેશિયો તમામ સ્ટેટમેન્ટ 5માં જોઈ શકો છો. સ્ટેટમેન્ટ 6માં જોઈએ તો સ્ટેટમેન્ટ 6ની અંદર કેટલા નવા ઘર બન્યા તેની વિગત આવશે, કેટલા નવા બિલ્ડિંગ બન્યા તેની સંખ્યા બતાવશે, કેટલી નવી સોસાયટીઓ બની તેની વિગત બતાવશે અને છેલ્લે પ્રિવ્યૂ ઉપર સબમિટ કરવાનું રહેશે. H2H survey status ઉપર ક્લિક કરશો એટલે H2H સર્વે દરમિયાન તમે જે 7 નંબર અને 8 નંબરની વિગતો બતાવશે, કેટલા ફોર્મ 7 અને કેટલા ફોર્મ 8 ભર્યા છે અથવા તો ભરવાપાત્ર છે એની વિગત બતાવશે. તો આ રીતે આપણે એન્ટ્રી કરવાની છે. હવે અહીંયા અગત્યની જે સૂચનાઓ છે તે ખાસ જોઈ લેવાની છે. ધ્યાનમાં રાખવાના મુદ્દાઓ છે બીએલઓ મિત્રો માટે. તો દરેક બૂથ લેવલ ઓફિસર શ્રી હોય તેમના ભાગમાં આવેલ દરેક ઘરની બિનચૂક મુલાકાત લેવાની છે, જેનું ક્રોસ વેરિફિકેશન પણ કચેરી દ્વારા કરવામાં આવશે. એમાં લાગુ પડતા કિસ્સામાં 6, 7, 8 જે ફોર્મ ભરવાપાત્ર થતા હોય તે અવશ્ય ભરવાના છે. અને જો મતદાર સ્થળાંતર કરેલ હોય તો નવું સરનામું આવતું હોય તો ફોર્મ 8 નંબર ભરીને શિફ્ટેડ હોય, મરણ થયેલ હોય, જે કોઈ વિગતો આવતી હોય તે અવશ્ય ભરવાની રહેશે. તો આ અગત્યની સૂચનાઓ છે. અને ત્યાર પછી જે લેટર આપણને આપવામાં આવેલો છે એ પણ તમે આના માટે વાંચી શકો છો. તો મિત્રો, H2H સર્વેની એન્ટ્રી આ રીતે આપણે ઓનલાઈન કરવાની છે. જો કોઈ પ્રશ્ન તમને હોય તો કોમેન્ટમાં બોક્સમાં કોમેન્ટ કરી શકો છો, તમને એનો રિપ્લાય મળી જશે. તો મિત્રો, નવા વિડીયોની અપડેટ સાથે મળીશું, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, thank you.